જય સિયારામ. અમારું માનવમંદિર સાવરકુંડલામાં આવેલું છે. અહીંયા મંદિરોના પૂજારીના બાળકો માટે રૂમો બનાવ્યા છે. અહીંયા મફત રહેવા દેશું, મફત જમવાનું અને ભણવાનું સાવરકુંડલા. કદાચ કોઈ આર્થિક રીતે પસાર થશે તો એને અહીંયા અમારે ત્યાં ભણતા છે એની ફી ભરવાની પણ વ્યવસ્થા કરાવશું. એટલે મંદિરોનું સનાતન સંસ્કૃતિ ટકી રહે એ માટેની એક અમારી આ મુહિમ છે. ગામડે ગામડે રામજી મંદિરો, શિવાલયો એ જે જર્જરિત થતા જાય છે, એમની પાસે પોતાની કોઈ આવક નથી મંદિરોની, એટલે પૂજારીઓ મંદિર મૂકી મૂકીને ભાગી રહ્યા છે, કારણ કે એને એના બાળકો ભણાવવા છે. એટલે એના બાળકોને જરૂરિયાતનું શિક્ષણ મળી રહે એ માટેની અમારી નેમ છે કે અમારા માનવ મંદિરમાં દાખલ થયેલા પૂજારીઓના બાળકોને અહીંયા સાવરકુંડલા ભણવાની વ્યવસ્થા, આવવા જવાનું સાવરકુંડલા, રહેવાનું અને જમવાનું માનવમંદિર તરફથી, એક પણ પ્રકારની ફી લેવામાં આવશે નહીં. એટલે દરેક મંદિરના પૂજારીઓના બાળકોને એક નમ્ર વિનંતી પૂજારીઓને કે એમના બાળકોને ભણાવે. શિક્ષણ આ યુગમાં ખૂબ જ જરૂરી છે.